ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટ દ્વારા ગાંધીપણાને જીવિત રાખતી એક અનોખી ફિલ્મનું પ્રીમિયર યોજવામાં આવ્યું. દેશને આઝાદી અપાવનારા ગાંધી બાપુના દક્ષિણ ગુજરાત સાથે પણ વિશેષ ઘરોબો રહ્યો છે. લોકો ફક્ત ગાંધીજીની દાંડી યાત્રા અને નમકના સત્યાગ્રહને જાણે છે, પરંતુ આઝાદીની ચળવળમાં દક્ષિણ ગુજરાતના એવા પાંચ સ્થળો પણ હતા જ્યાં ગાંધી બાપુના પગલાં પડ્યા હતા. આ પગલાં પર ચાલીને મુંબઈના લેખક, ફિલ્મ વિવેચક, સમીક્ષક અને ઇતિહાસકાર અમૃત ગંગરે પંજ તીરથ કર્યા છે. સુરતની આસપાસના પાંચ વિસ્તારો જેવા કે હરિપુરા, બારડોલી, ધરાસણા, દાંડી અને વેડછીમાં અમૃતભાઈ ગંગર અને સોળ વિદ્યાર્થીઓ તેમની સાથે ચાલ્યા હતા. જુલાઈ બે હજાર ઓગણીસમાં બે દિવસમાં તેઓ આ પાંચ સ્થળો ખૂંદી વળ્યા હતા અને તેમની આ યાત્રાને મોબાઈલના કેમેરામાં કેદ કરવામાં આવી છે.
દક્ષિણ ગુજરાતની વાત છે આ. તે દક્ષિણ ગુજરાતમાં ગાંધીજી એટલું ફર્યા હતા, આખા ગુજરાતમાં ફર્યા હતા. જાણ કે ધારો કે હું પાટણ હતો, વચ્ચે સમી કરીને કોલેજ છે ત્યાં સમી ગામમાં હતો, શહેરમાં. ત્યાર પછી ઝીલિયા ગયેલો, ઝીલિયામાં ગાંધી આશ્રમ છે, તો પાટણથી પણ ઉત્તરે. પણ મને સુરત જ્યારે હું વારંવાર જતો હતો વર્કશોપ ફિલ્મના એમટીબી કોલેજમાં વગેરે યુનિવર્સિટીમાં, ત્યારે મને હંમેશા થતું હતું કે સુરતીઓ આ આટલી બાજુમાં બારડોલી છે કે હરિપુરા છે, એ ક્યારેક કેમ એમને વિચાર નહીં આવ્યો કે બારડોલી છે, કેમ ક્યારે કોઈએ મને કહ્યું નથી. તો મારો જે મારી જે ઉત્સુકતાની જે એક એક ટેવ કહીએ કે મારો સ્વભાવ, કે મને ગાંધીજી વિશે જાણવાનો ઓલવેઝ મને હંમેશા એક ઉત્સુકતા હતી કે આ માણસમાં શું જાદુ હતો કે આટલો બધો પ્રભાવ આજે પણ છે. તો સુરત જતો હતો ત્યારે મને થયું કે સુરતની આજુબાજુ થોડી તપાસ કરું કે કયા કયા ઠેકાણે ગાંધીજીનો પ્રભાવ કે ગાંધીજીના આશ્રમો છે. તો મને પાંચથી વધારે મળ્યા, પણ પાંચ તો મુખ્ય એવા મળ્યા. એટલે એક એક શબ્દ કચ્છીમાં છે પાંચ માટે પંચ, પંજાબીમાં પણ પંજ છે, સિંધીમાં પણ પંજ છે. પંજાબ એટલે પંચ આબ, પંચ એટલે ફાઇવ, આબ એટલે નદી, પાંચ નદીઓનો જે પ્રદેશ છે એ પંજાબ કહેવાય. તો પંચતીરથ, એ પંચતીરથ કરીને પણ ખૈબર પખ્તુનખ્વામાં એક હિન્દુ પિલગ્રીમેજ પ્લેસ છે, તેમાં પાંચ સરોવર સરોવરો છે અને વચ્ચે મંદિર છે, તો એ પંચતીરથ કહેવાય છે. પછી હવે પાકિસ્તાનમાં ચાલી ગયું. કચ્છમાં પંચતીર્થી છે અમારા જૈનોની, અબડાસા તાલુકામાં પાંચ એવી એવા ગામો છે જ્યાં જૈનોના દેરાસરો છે, એ પંચતીર્થી કહેવાય છે. તો એ પછી પાંચ તો પહેલાં એવો વિચાર પણ નહોતો આવે મને કે આ પાંચ જઈશું. પછી મને એમ પણ થયું કે હું પાંચ ઠેકાણે જાઉં છું તો સાથે વિદ્યાર્થીઓને પણ લઈ લઉં, એટલે વિદ્યાર્થીઓ આર્કિટેક્ચરના વિદ્યાર્થીઓ. એનાથી પહેલાં જે પાંચ પંચતીરથ છે એમાં ત્રણ મહિલાઓ બહુ અગત્યનો ભાગ ભજવે છે. સત્યજીત રેની એક ફિલ્મ છે, એનું નામ છે તીન કન્યા. તો હું એને મને તીન કન્યા કહું છું. એમાં એક બિનિતા પંડ્યા, જે આર્કિટેક્ટ છે, ઇન્ટિરિયર ડિઝાઇન બધું કરે છે, ફાલ્ગુની દેસાઈ, એ પણ આર્કિટેક્ટ છે, અને પારુલ દાંડીકર, જે અત્યારે છે મોહન દાંડીકરના પુત્રી. તો એ ત્રણ મહિલાઓનો જે મને સહકાર મળ્યો અને એમના તરફથી પછી એટલું બધું એક વાતાવરણ રચાતું ગયું પંચતીરથ માટે. એમને ત્યાં રહેવાનું બધું, બધી જ સગવડો થતી ગઈ અને બે દિવસમાં અમને કેમ પાંચ તીર્થ બહુ બહુ કમ્ફર્ટેબલી અમે ફર્યા. એમાં લગભગ સોળેક વિદ્યાર્થીઓ હતા સાથે અને અમને એક ગાયિકા મળી ગઈ છે, મારી મિત્ર મેઘા ડાલ્ટન, એ ઝારખંડ ઝારખંડથી આવેલી, એ ગાંધી બાબાના ભજન ગાય, ગાંધી બાબાના ગીતો ગાય. એને આપણે ફિલ્મમાં પણ સાંભળશું સાંભળી શકીએ. તો એ એ પણ સાથે જોડાય. તે આજે આ પંચતીરથની એક કલ્પના છે એ તો આમ ઇવોલ્વ થતી ગઈ પોતાની રીતે. એનો એક સ્વયંભૂ ફિલ્મ આપણે આને કહી શકીએ, એ રીતે થયું. પણ મૂળ વાત ગાંધીજીના પગલાંને ફોલો કરવાનું. ગાંધીજીના પગલાંને ફોલો કરતા ગયા અમે અને આ જગ્યાઓ મળતી ગઈ. બારડોલીથી હરિપુરા ફક્ત તેર કિલોમીટરનું અંતર, એટલા બાજુમાં છે. પછી નીચે જઈએ વલસાડ બાજુ તો પછી વેડશી આવે, ધરાસણા આવે અને દાંડી આવે. ધરાસણા પણ એટલું જ અગત્યનું છે, દાંડી કરતાં વધારે, જે ફિલ્મમાં અમે લીધું છે ધરાસણા સત્યાગ્રહ થયેલો. તો એ એ પંચતીરથની વાત. પછી આગળ પણ તમને કાંઈ પૂછવું છે?